પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સમગ્ર રાષ્ટ્રવ્યાપી ઉજવાઈ રહેલ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાજકોટ જિલ્લાના જામકંડોરણા શહેર ખાતે વહીવટીતંત્ર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં યુવા નેતા જયેશ રાદડિયા સહભાગી થયા હતા. આ યાત્રા દરમિયાન ગોવિંદભાઈ રાણપરિયા, ચંદુભા ચૌહાણ, સિદ્ધરાજસિંહ જાડેજા, ખીમજીભાઈ બગડા, બાવનજીભાઈ બગડા, ગૌતમ વ્યાસ, જયંતિભાઈ ચુડાસમા, કાળુભા વાઘેલા, મામલતદાર શ્રી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી તેમજ ગ્રામજનોને બાળકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.